અરે પ્રેક્ટિસ કરવા આવ્યો છે કે પછી રમવા આવ્યો છે? એ રમબાવ. અરે હટ હબા ઉલે જા રમવા. કબડ્ડી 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 કબડ્ડી. મા કાકા કિયાળું દારૂ.
વાહતાવા.
હા.
કમ્પ્લીટ મેં વાઈડ કરી પડી છે.
ઓવે.
તમારે કઈ જોવાનું નથી.
એવું છે?
ઓવે.
તો હવે તમે ઘરે જતા રહો, બસ ફોન પે તમારે મેસેજ પડશે રાઈટ તણંગલી.
પણ ફોન પે હું નહીં વાપરતો, રોકડા લે તો સારું.
રોકડા તો હોત ના આવો મોડ હારો તા.
કાકા મન મારા.
એટલે તને શું શું?
મન મારા.
અલ્યા એ ચના માય હવા શું ગાડી કે મારા છોકરા હાથ અડી ગયો છે?
ઓલા કાતા બા છોકરો.
એટલે તમે કબડ્ડી રમતા હતા?
હા.
એટલે આ છોકરા.
હા.
હવે તું રહેવા દે, હવે તાર કાકો કબડ્ડી રમવા ના આવે. ઘણા દાડા છોકરા ફોલાઈ ગયા. હટ! હટ! હટ!
આ છોકરા કીધું તું કે લાકડા અંદર મેં પલાળી ગયો ને આ વરસાદને પલળી ગયો.
કાકા કાકા, મેં વાસ્તવમાં છોકરાને માર્યો.
અરે બોબડા શું બોલે છે? હબીનું બોલ નહીં.
કાકા કાકા, મેં વાસ્તવમાં છોકરાને માર્યો.
માર્યો હોત ભલે માર.
ઈ રોતો રોતો કાકાને બોલાવે છે, તમે આડો હવે.
એવું એમ?
હોય.
આવું પડશે એમ?
હોતો.
હેડ તો. એટલે હે તે માર્યો કેમ આમ?
અમે કબડ્ડી રમતા હતા.
કબડ્ડી રમતા તેમ ને? હેડ તો. એ હમણાં છે
તો આપણો જ છું ને તારે.
હેડથી વાસ્તા બંધ ઘરે જાતા હો. આરા બે વઢ્યા છે વાસ્તા બંધ છોકરું બે.
એ તું શું આખો આખા ગામમાં વળતો હેડે છે વાદળો તેમાં?
ના પાડે તો છતાં વઢીને બેઠો. હવે આપણે જાતા હેડી.
અને અમે નવરા બેઠા આખો દાડો બસ ગામમાં બધાને ઘરે ઘરે ફરતા હેડે મને હારું કરી. હારું હેડો હવે.
ખબર છે ને વાહતીઓ અધૂરો છે, ખોટું લોબુ કરશે એના ટોકમાં પટાઈ ગયો.
હારું હેડો.
તું આ ઘરે રે, લાકડા હોય રહ્યો ને અંદર મેં વળી વરસાદ આવે ને પડી જાય.
તો દાદો ને આવે વઢવા.
હારું.
આ તો ખા કાહ ત્યારે ઠાઠ તૈયાર થઈ ગઈ. બચન ચમડા
હા હા, ના એટલે ક્યાં ધંધો છે?
એવું છે એમ? ધંધો નથી એમ તારે?
ના.
સાઈડ કો મારા રે.
ક્યાં?
એટલે કા ત્યાં છોકરો ને બે વઢ્યા પણ આલ્યા. એટલે કબડ્ડી રમતો રમતો લ્યા વઢાયેલા બુડા.
હા હા હા, હેડો હેડો હેડો.
હે? એટલે તું ઘરે જાય છોકરા જા.
ના એટલે ક્યાં ધંધો? હેડો.
આ નાઈટી મળી ગઈ એટલે હવે તો હમણાં બહાદુર કરી નાખ.
એટલે વાહ, તમા કેમ્પ પાર ગયો છે.
એટલે આ ઉભા લે એમ ફાયર.
હા.
હા, શું કરો? અમે તમારા ઘરે આવતા હતા.
હવે તમે ઘરે ઠપકો હાલવા આવતા હતા.
એટલે ઠપકો તો ભલે તમે હાલવાયા, પણ ઠપકો હવે અમે હાલ છો.
હા.
ચાલો.
લ્યો બિયાણા તો આવતા રહ્યા બાયડી લી.
એમ નત.
એટલે અમે તો ઝઘડો મટાડવા.
આયા છે બરોબર, છોકરા છોકરા વધ્યા છે એટલે હોય.
તમને ખબર હોય કે કાંક થાય તો વાહ તો એડા ના હાલે ગામમાં, તમને ખબર છે ને?
પાટો છે પાટો.
આમે વાદુડું તો છે જ.
હા તો કાંઈ ગયા તારા છોકરા મારા છોકરા માર્યો બરાબર,
હા ના, તારા છોકરે મારા છોકરાને માર્યો.
તો આપણે કબડ્ડી રમશું.
હવે આ છે ને એક પગ મોહણીયામ છે અને એક ઘરે ટકતો નહીં. શું લ્યા ભગાવો છો છે ઈ.
અલા પણ અમાર તો મોહણીયમ છે, તમારા ધણીનો ચઈ પગ છે, અમારો તો ક્ષેત્રમાં પગ છે.
અરે તો મારું પરી બળની ડૂબકી
આ એમ નરેશ કરોડિયા
I am nightie.
નહીં કરો સારું.
હાલો તાર આઈ દોડો તાર આ ઉભો તો લે મારે પેપડો
એમ્પાયર ગોતો આવો. આ ઘરનો નીકળ્યો કેમ કે હું
રડો હમણાં લા.
આવડે ભાઈ આવડે કાં બોલ્યા.
આમ હજુ પટો વટી ના આવતા રેડી.
અરે પાકું રમવું જ છે ને.
હા રાડ પાકું પાકું
આયરો હેડે અલે હેડે લા ડોહા હેડે.
ભરો ભરો
કે ખાવામાં ખાતા હું બેટિંગ, પહેરતા હું નાઈટી.
કમ ખાઈને આવ્યો ખીચડી રમેશ કબડ્ડી.
લડો તાર. એ
તે વાસ્તવમાં કબડ્ડી
દગી કરી દગી કરી દગી કરી દગી કરી.
એમ શેરી દગી આઉટ છે.
એટલે હું તો રમતો હતો એમ્પાયર પાસે આવું ફરો.
હાલો હાલો એમ્પાયર,
તે રમવા આયા હતા કે
એટલે એમ્પાયર કોણ આવું છે?
એમ્પાયર કોણ આઉટ છે?
બોલ કે બોલ્યા બે ડોહા વટારા નથી ખબર પડતી.
શું
તો એમ્પાયર કેમ રાખ્યો છે?
આઉટ કોણ છે? આઉટ છે કે ના છે?
આઉટ કોણ છે?
કોઈ ન થાવ, રમ રમવું રમો.
વાહ
નહીં આવું, નહીં આવું. લો
ઓ હવે
અલે એમ બાર શું છે?
કાહતા બાવા હાણો કબડ્ડી લઈને આ નાઈટી ઉભો હમો ને નાખે આયો.
આવતો
મારો બેટો તો હું જોન તો પથારી પથ.
એ ડોહા હા દા દો કને શું તું આગળ ચી વાત કરે?
હા અરે તું જા કે નહીં? હર મર્દ કે પીછે औरत का हाथ होता है. તું જા ને.
અલા બૈરું શું બૈરું ઉપર નાઈ ગયું છે મને તો.
ના તું જાતી જા. હું જો પેલો મારે ચેક કરવું પડે ગ્રાઉન્ડમાં એને ચમચમ જાય છે પછી ખબર પડે. હું જીતી જઈશ, તું ચિંતા ના કરી.
મા ડોહા ભેગી આઈ કબડ્ડી રમવા શરમ વગરનો બાયડી મેલા
આ તું જા આવડે પણ પેપડું મારે રહો.
આવું છું.
મારો મારો જંગલનો બગડેલો વાઘ આવેલો. વાઘ આયો આયો.
અલ્યા ભાઈ હમણાં રે ગયા હમણાં રે વસે વસે વસે
मैं गाली नहीं दे सकता इसको, गाली नहीं दे सकता, मेरी फैमिली देख रही है, वरना ऐसे ऐसे गाली दूंगा।
આઈ દોડ.
તું વળી પડતો થઈશ હમણાં ઉભો રે.
કબડ્ડી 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 એવું બોલ કબડ્ડી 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 કબડ્ડી.
આપણે બોલો, અહીંયા બોલવાનું છે. હોય
આય ઉભા તો એટલે પણ બીટું ભટ હું વચ્ચે રમી રહી છે. એટલે એમ બોલ કે બોલ બીટું બોલો. હટાવ કબડ્ડી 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 કબડ્ડી
પણ હમણાં તો આવા ગયો.
કબડ્ડી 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 કબડ્ડી
એ ભાઈ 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 ભાઈ.
વાહ, ફૂલ ગીર, ફૂલ ગીર, બસ ફૂલ ગીર.
એ એ એ એ વાત.
બોલા તા વાત કી.
ઉભી રહે, ઓતડી ઉભી રહે. અલ્યા લો.
ક્યાં લાવવાનો તું?
અલ્યા ભાઈ, હવે તો પજી લાગી જાવ પાસ.
કબડ્ડી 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 કબડ્ડી
કચ્ચી લંગડી.
કબડ્ડી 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 કબડ્ડી.
આવો પાક શું પકડું?
પકડ કે ડોહા, પકડ, શું કરે છે?
એ વાંદરો, એ વાંદરો બેઠો.
હા, ખાય એટલે માથે પડ્યું.
બોલ, બીક લાગે ભાઈ, બીજો મને તમે આવો જો.
ફૂલે વાંદરા.
આ એ લગી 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 લગી.
આમ કે આઉટ.
આઉટ કરી.
લે સોળસો ની આઉટ છે.
હું આવું રહું છું.
પણ આવા તો જો.
તો પેલા ને તો કેવા તો આઉટ છે ના આવતો હોય તો પેલા આઉટ કરી તું. આય આય કરે છે.
અરે વાહ, ટુનુનુ.
બાયડી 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 યા હું યા.
કેની બાયડી? એ કવરમાં કવરમાં બાયડી તારી બાયડી, મારી બાયડી, મારી બાયડી, તારી બાયડી, બાયડી બાયડી એમ.
હે બાયડી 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 બાયડી
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી ક્યાં કબડ્ડી? બાઈટ બાઈટ શું કરે છે?
એ બે બે ફોન આવ્યો દેવીનો.
હવે આ વેવાઈને મેલો ને આ ડોહો હમણાં
આવશે. આઉટ કર્યા.
આઉટ કે આઉટ કે હજી તો આઉટ નહીં કીધો.
આઉટ કે એમ્પાયર થઈ ગયો, એમ્પાયર ને બોલાવો.
એ એમ પર એમ પર
યા ના પેલો આપો ના પેલો મારો બેટો.
થાપા થાપા થાપા. બસ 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 બસ.
શું થઈ જા?
બીજી વાર આવો ના પડે બીજી વાર.
લા કાઈ દિયા.
હા,
અલ્યા હું બુડા તને એક શિક્ષા લો.
હાલો રિક્ષા હાલો.
લે રિક્ષા ને.
તો
અલ્યા આ તો છોકરા વઢ્યા કરે અને આપણે આવું ના કરાય બુડા.
તે અમે તો હમણાં આયા હતા, તમે ઉપર લઈને આયા હતા કે બેડો રમવા તો.
એ વાત આ જ શું કહું બચન તારું.
પણ મજા આવી ગયો મારી બેટી.
હા હા મજા તો.
જો યાદ નવરાઈ યાદ તમે તો.
સાચી વાત છે હો.
હે તાળી ગુ.
હા, મજા આવી.
તારે ઘરવાળી, તું મારી ઘરવાળી.
હારું લ્યો, હવે છોકરાને ઉપર લઈને આવું ઓઢવાના તો છોકરા તો વઢ્યા કરે.
હા
હું તમે શું કરો હવે? આઠ લાયા રડો હવે કુસા બી જઈ જાવ. હે હાલો
હારું હેડો તો.
હા,
હાલો ભાભી હમણાં હું એટલે એમ આ બોલ.
આ બચ્ચન ને મોડું થાય.
હેલો કબડ્ડી કબડ્ડી.